આ ખેર બાજુ જોતો થોડા પૈસા ઉપરવાના હતા, ઉપરતા આવ્યો.
કેસરાબા કે બાદ જીયા
હા, આ ખેર જોતો થોડા પૈસા પડ્યા હતા તે ઉપરતા આવ્યો કે આપણે વેચવા લે છે એટલે ઉપરતા આવ્યો.
એમ ઓ હા તો ધોની ભલે વ્યાજ વાલતા પણ માપનું વ્યાજ લેજો હો પાછા.
એટલે વેચ તો આપણે માપનું જ લઈએ છે, અમને અમુક માણસોને લેતા નહીં આપણે વેચ.
બરોબર. હા તો તને આવજો હેડો.
સારું. હા,
મો ઘઉં પહેરવા જવાનું છે ને મને કેટલા વાર.
હવે જંગીન શું કરું છે?
હા કેસરાબા, બસ આ લોકોની ઘઉં પહેરવા જાઉં છું.
ઘઉં પહેરવા જઈશ એમ?
હા, ત્રણસો જણા
હું આ ખેર તો થોડા પૈસા પડ્યા હતા કે બેંકમાં, એટલે લાખ રૂપિયા પડ્યો તો કે વેચવા આલું તું હું તો લેવા જતો પૈસા પડ્યા હતા તે વેચવા આલે છે ને લોકોને.
થોડા જ ભર્યા હતા. ઓવા હા, હાલો તો બેસવા એવું છે એમ કે?
હા સારું.
હારું આવજો. એટલે હા બ્રો, કોઈ જરૂર પડે તો મને થોડા ઘણા આવજો પાછા.
હા હા, તે ફોન કરજો.
ડીઝલ ના ખરા પાછ, નકર ઘઉં પહેરાવું છે ને પૈસા પોસવા રમાગવા જવા પડે.
હા, તે ઘેર આવી જજો ને કે એવું છે એમ કે?
ઓવા
હા, તો ઘેર આવી લઈ જજો જે જવું એ.
હારું.
હા
આ ડોહાકાને પૈસા વધારશે ને એકલું છે ને વેચવા આલે છે, પણ વેચ વધારે લે છે. એની કોક છોટી બોટી મન કરી પડે કે છોટી બોરી કરવી પડે, કોક કઈ નહીં ને કઈ પૈસા કાઢી લેવા પડે મારે. નકા ટ્રેક્ટરમાં તો પાંચ હજાર પગાર આલે છે ને ખાઈએ છીએ ને કોઈ મળતું એ નહીં. એના માટે કોક કરવું તો પડે. આજે મારે જવું પડે ખરું, એના માટે મારે અમુક કોક કરવું તો પડે જ. આજે હેરી આવું, કાલથી આપણે ઘેર બીજું નવું ટ્રેક્ટર આવી જાય ગમે તે કઈ.
હા, અમુક અમુક તો પૈસા લેલા છે તે વેચવા લેવા જવાના છે ને એક માણસ રાખવો પડે સ્પેશિયલ. તાને ઢાળ ઉપર હે નકર મન તો હેડ હતું નહીં એમ. એક માણસને મેલ દેવો પડે પગાર ઉપર.
કેમ છે તારા બાબા, મજામાં?
ઓ જંગીન, હા આ પોણી વાળી તો બે દાન ખાતર નાખવાનું બાકી હતું તે ખાતર નાખીને આવ્યો.
તો જઈને આયા? હે મો ઘ નાખીને આયા.
ગમો.
મારે એક ફેરો હતો કે ઘ પહેરવાનો ઓર્ડર તે પૂરો કરીને મારે છે, તો મૂકી દો ઘેર જઈને તારે ખાવા એમ કરીએ તાને.
હા, હું એ પોણી વાળી તો બે દાન થયા, પોણી વાળે ખાતર નાખવાનું બાકી હતું તે નાખી દીધું.
હા હા, નાખીને આવ્યો, નાખી દીધું.
હવ
આ સારું કરે, ઘ ભેગા છે કે આપણે ઓમ જાવ ઉભરા છે
હવ હા, કે સભાન ઘેર જાઉં છું,
કે સરપંચ કે છે
થોડાક પૈસા જરૂર પડી છે તે વ્યાજવાળું કે લેતા આવું એમ કંઈ.
ત્યાં મારે વેચવા લેવાના છે એમ કે?
હા,
મારે હારું મોણું જોતો તો મળી જશે અને બને આપણું થઈ જાય. હારો હું આવું તમારે હાજી, ચિંતા ના કરતા.
હાલે પગદાવો આવતા હોય.
હા, આપણે પાસે ખબર છે કે તમને?
હા
હા ધર્માબા, હું એ મને ભૂખ લાગી તો હું એ ઘેર જ ખાવા જતો હતો.
હા,
મેં કીધું તમારે હાચી, મેં કીધું આવું.
ભૂખ તો મને વધારે લાગી છે, પણ આ તો ઘેર જાઉં છું કેસરાભાઈ ઘેરથી ધો પછી જતો જઉં.
હા, અને મળતા આવીએ બે જણા.
હા,
હા હેડો.
કેસરબા ઘેર તો હી કા?
અરે ઘેરે જાય કામ નથી, મને તો હવે મળે ને ટ્રેક્ટર કરીને બેંકમાં પૈસા લઈને આયા જ છે.
એમ છે?
અરે મને કમ્પ્લીટ ખબર છે. લેડો. હા, આ બેઠા કેસ રૂપા તો હું મને ખબર કે આવી ગયા છે બેંકમાં પૈસા લઈને. તઈ વાત કરજો પાછા પાછા તો હું છું. હા કેસરાબા
ઓ રામ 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 રામ, બેહો બેહો.
હો કેસરબા,
બે હે કામ મને વાત નથી કરી હું એ પૈસાની
ઓ વાહ, કરી હતી ને.
થોડાક પૈસા લેવાના હતા.
પૈસા લેવાના હતા એમ?
હા,
કેટલા લેવાના છે?
પોચ જેવા કરી આવજો.
પાંચ જેવા લેવાના છે એમ તમારે?
હા હા,
હા તો કરી લે તારે પછી વ્યાજ બે
સમ સમ છે બધું.
પૈસા તો આલું બરોબર તમને, પણ બે દન થાય કે વધારે તો હજાર રૂપિયા થાય
હા હા
બે દન ના ઘરે પેલા તમે.
બે દનના.
ઓહો હો, વ્યાજ તો થોડું કરો.
હા તો કર્યું એ તો.
અમે તમારા જેવા જ છીએ, એટલે પૈસા વાળા નહીં પાછા પૈસા વગર ના છીએ, એટલે થોડા ઘણા કરી આલો.
હા હા હા, એ તો
હું વ્યાજ ઓછું રાખો ને આલો ભાઈ.
હા તો ઓછું રાખ્યું,
હા
હમ
પાંચસો આલજો બરોબર.
હા
કરી આલું. કેટલા? પોતે હજાર લેવાના?
હા હા.
કરી આલું પોતે હજાર તો બરોબર. પોતે હજાર લેવાના તો કાપડા
ઓ વાહ.
હું પાંચ લેવાના ઘણા પૈસા વાળા ગજબ ભાઈ. આ તો હું આ એટલે વ્યાજ ઓછું કરાવી નાખતા મારે વ્યાજમાં મારી નાખ
લો
થઈ ગયા કા ઘણા તમે?
ઘણો ઘણો તમે
હા
થઈ ગયા કા?
હા
હા
હા તો પાણી પાણી પીવું છે તમારે?
હા, પોણી તો પીવું જ પડે. તારે મોણે છે ના આવે તાન
ઓ બરોબર. એ તો અરે પણ માણસ તો જો બહાર ગયેલો છે, હું કાઢ્યો છે ને તે બહાર ગયેલો માણસ તો ઉભરો, હું લેતા આવું પાણી પાણી.
બહાર જશે. હા હા, લેતા આવો લેતા આવો, પાણી પણ લેતા આવો તારે. ઘણા પૈસા સો ગજબ પૈસા પૈસા એટલે ટોટો જ નહીં પાછા એકલા છે.
હમ
એટલે આપણે એટલે આપણે બધા ના લે છે નકા લે ના પાછા. આમ તો પાછા માણસ ખતરનાક છે પાછા.
લે જોંગી ફોન આવ્યો, વાત કરતા.
હા ફોન જતા પેલા ફોન પર વાગ્યા ને હવે ફોન આવે છે. મને જોવા દે, કોઈ સતો નહીં. માપા મેળ કોણ હતું તે ઘેર જ્યાંથી પૈસા પેલા કીધું કે ભાઈ ઓય આયા છે પૈસા લેવા આયા છે.
આ ઘેરથી ફોન આવ્યો તો બુઆ જ્યાં હતા સમના હાયા. ઓહો ઓહો, કીધું. ઓ કીધું.
કીધું તો બસ પોણી બોણી આલે એટલે બસ આપણે જઈએ ઘેર.
હવ
હા બીજું આપણે શું જો પૈસા મળી જાય બીજું શું જો.
આ માણસ નહીં આવ્યો કે એટલે હેડવાની તકલીફ પડે છે કે મારે?
ઓવા ઓવા
હા
એટલે પાછો હિયારો ખરે એટલે વા બાવની તકલીફ આવતી હે ભાઈ, એવું હોય તમારે.
એ તો વાત છે. લો. હા હા, તો હું બરાબર હું એન્ટ્રી પાડતા હો તમારી.
પાંચ એન્ટ્રી તમે જે ત્યાં એન્ટ્રી પાડજો હારું.
હા, તો જો તાન તમારે જવું હોય તો બરોબર.
હા હા, અને હું કીધું પાંચસો રૂપિયા લેજો પાછું.
હારું, હા હા, એ તો પાંચસો જ લે.
નકર આ કે દાદા પાસે એટલે વાત થોડા મારી વાત છે,
હા હા હા
ચિંતા ના કરતા પાછા તમે.
હા હા.
હા.
અરે મારે પેને તો મેલી છે મી આ નોકરી એક બાદ ચોક મેલ દીજી હે અંદર. અરે પૈસા તો જવાય છે. અરે પૈસા હું મમ્મી લેતા મી. અરે હું મોય પૈસા નહીં, પૈસા જો છો. અરે તારે રે, અરે હું મોય નહીં પૈસા. એટલે આ પૈસા તો હું મધમી લેતા ને પૈસા તાને જ્યાં તો તાને ઓય ધર્મો બે હતા, ઓય જોંગીન ભાઈ હતું. પૈસા હું એ ગણી આલે ધર્મબાનું અને હું કોની ભરવા ગયો તો સારું પૈસા ક્યાં નહીં લીધા. ઉભરો જો તો અંદર જોતા હું પોણી પોણી બહાર મેલ્યા હોય તો પૈસા. અરે પૈસા તો એ નહીં મેલ્યા મી એ ગીધામાં એ પૈસા નહીં. જોંગીન અને ધર્મભા બે જ આયા હતા હેર, ઈ જ મેં પૈસા લેલા છે. બીજું તો કોઈ આવ્યું નહીં. પૈસા બેંકમાં ડાયરેક્ટ એ બે જ આયા હતા. મને ના મને એ બે જ ચોર છું. ઈ પૂછવું જ પડે, ચોરને પકડવો તો પડે જ આપણે.
માતાજી મિત્રો, અમારી channel Sabarkantha comedy king number વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.